તો મિત્રો, આપણે વાડીએ કમ્પ્લીટ પોગી ગયા હતા અને હવે આપણે સિંગ ખેવાની તૈયારી હાલે છે. હવે થોડી ઘણી સિંગ ખેંચી લેવી, પછી તોડવી તો હે અને એવું બધું કામકાજ છે, એટલે આપણે હવે ચાલુ. હવે બધી સાફ કરીને પછી આપણે લઈ જવી પાછી. હવે આ ધોઈ નાખવી આપણે. તો બંને બ્લોકની અંદર આપણે બાકી શુભમભાઈ.
શુભમભાઈ આવી ગયા છે તો પેલા ધોવા વાળા.
અને આ મેન કારીગર આ છે હો ભાઈ.
કોણ?
તું લે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો આજે આપણે પાછું જવાનું છે વાડીએ, કેમ કે પંપ ને એવું વાડીએ મગાવ્યું છે પપ્પાએ, એટલે આપણે સનેડો લઈને જવાનું છે. પંપ આપણે બહાર પડ્યા છે બધા, બે પંપ લઈ જવાના છે અને સનેડો લઈ જવાનો છે. તો આપણે હવે જઈએ વાડીએ, બન્યારો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે વાડીએ તો પગી ગયા હતા, પણ આપણે દંડો ભૂલાઈ ગયો હતો ઘરે ડીયા બાંધવાનો, અને પકડની ઠેલીને એવું ભૂલાઈ ગયું હતું. તો જઈએ પાછા ઘરે. ગાડી અહીં પડી છે, ગાડી લઈને હવે જાવી, લઈ આવી આપણે. તો બંને બ્લોગ. મિત્રો, આપણે હવે ઠેલી કમ્પ્લીટ લઈ લીધી છે. હવે ઠેલી ટીંગાડીને હવે જઈએ આપણે વાડી બાજુ. તો બન્યારો બ્લોકની અંદર આપણે ડીયાને એવું બાંધવાનું છે. પાઇપ તો કાંઈ કરે છે નહીં, જોયું આપણે બધે. તો હવે જઈએ આપણે વાડી. તો કઈ રીતે નાખે છે તમને બતાવી દઉં. કેટલી એવડી નાખવાની?
25.
એવડી 25. કેટલી બે છે ને કે એક?
3.
ત્રણ.
વીડિયો બનાવીએ.
સનેડે તો સાટી હતી, એ તો પછી ફેલ ગયા. આવડ્યા હતા એની સાટી હતી. ત્યાં વરસાદ તો આવી ગયો નહીં. તમે આવ્યા આગલે દી તરત હજી સાટી હજી સરખી સટાણી નથી, જ્યાં વરસાદ આવી ગયો, એ બધી ધોઈ નાખી. તો મિત્રો, દવા તો કમ્પ્લીટ બનાવી નાખી છે. હવે સાટવાનું ચાલુ કરી દીધું છે. તો હવે આપણે જોવી વાહે કઈ રીતે સાટે છે. તો આ રીતે કંઈક સાટે છે. આપણે પેલા સનેડે જ સાટી હતી, તમને ખબર જ છે, વિડીયો ન જોયો તો. પણ એ કાંઈ અસર કરી નહીં, એટલે આપણે ફરી વાર સાટવાની થઈ. વરસાદ તમને ખબર છે આવી ગયો હતો, એટલે એ દવા તો ફેલ ગઈ. એટલે હવે આપણે આ બધામાં ફરી વાર સાટવાની છે. પેલી દવા તો ફેલ ગઈ, તો હવે સાટવાનું ચાલુ કરી દીધું છે. તો બન્યારો બ્લોગની અંદર. આપણે હવે ઘર બાજુ નીકળી ગયા, પણ થોડા એ બધા દવા છાંટે છે. હવે આપણે કીધું હવે જમી લેવી, એટલે આપણે ઘર બાજુ નીકળી ગયા સનેડો લઈને. તો હવે બન્યારો બ્લોકની અંદર બપોર પછી હવે કાંઈક ખાવા થાય તો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ખાઈ પીને પાછા આપણે નીકળી ગયા વાડી બાજુ, કેમ કે આપણે હવે સિંગ બાફવાની હતી, પ્રોગ્રામ ગોઠવો તો વાડીએ, એટલે હવે જાય છીએ આપણે વાડી બાજુ. તો સિંગ બિંગ ખાઈને આપણે હવે બાફવાની છે. તો બન્યારો બ્લોકની અંદર આપણે હવે સિંગ બાફવાની છે. તો મિત્રો, આપણે વાડીએ કમ્પ્લીટ પોગી ગયા હતા અને હવે આપણે સિંગ ખેવાની તૈયારી હાલે છે. હવે થોડી ઘણી સિંગ ખેંચી લેવી, પછી તોડવી તો હે અને એવું બધું કામકાજ છે, એટલે આપણે હવે ચાલુ કરી દીધું છે ખેંચવાનું. કાંઈ દેખાતું નહીં હોય તમને, પણ બતાવી દઉં. તો આપણે સિંગ ખેંચી લેવી, પછી આપણે તોડ લેવી. તો બન્યારો બ્લોગની અંદર સિંગ ખેવાનું ચાલુ જ હતું, પણ સિંગ બરોબર બેઠી નથી, એટલે માલ થોડોક વધી જવાનો છે, કેમ કે એ જે બરોબર બેઠી નથી, ગોગડા વધારે છે. હવે બધાને ખવડાવવી જ પડશે, લકે એવડા એને એમ થાય કે આવડાને ખવડાવી ને હોય.
अच्छा।
એટલે તો તોય હિંડોળો માર્યો છે આપણે. હા, અને બાફાની છે આપણે હવે. તો જાવી આપણે પાછા હવે આ બધું લઈને. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે કમ્પ્લીટ સિંગ તોડીને પછી ધોવા વહી આવ્યા છે અને આપણે બધી કુંડીમાં નાખી દીધી, એટલે છે ને કાંઈ ઉપાધિ જ નહીં.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હવે બધી સાફ કરીને પછી આપણે લઈ જવી પાછી. હવે આ ધોઈ નાખવી આપણે. તો બન્યારો બ્લોગની અંદર આપણે બાફીને પછી ખાવાની છે. તો બન્યારો બ્લોગની અંદર. મિત્રો, આપણે કમ્પ્લીટ સિંગ બફાઈ ગઈ છે અને હવે ચાલુ કર્યું છે આપણે ખાવાનું. તો હવે આપણે ખાઈ લેવી. એકડો કેવી બની છે? હાસતું કહેજો. એક નંબર. તો હવે આપણે હવે શીંગું ખાઈ લેવી. તો બન્યારો બ્લોગની અંદર ખાઈને પછી વાસણ કોણ ધોવે છે એ. તો મિત્રો, આપણે કમ્પ્લીટ સિંગ ખાઈને નવરા થઈ ગયા છે એવી. હવે ફોફા ખાલી બાકી રહ્યા છે અને તપેલું બાકી રહ્યું છે.
તો ક્યાં નાચો મેં?
આ ભાગમાં આવે એ આપણે હવે જોવી. અને સિંગ આપણે એટલી પડી છે, તો એટલીક હવે લેતા જાવ ઘરે એવું લાગે તો. તો બન્યારો બ્લોગની અંદર હવે કોણ ધોવે છે એ આપણે બતાવું તમને. તો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ઓલા તપેલું ધોવે છે અહીંયા જાવી છે. હવે તમને બતાવું કોણ કોણ છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं, it's okay, it's okay, it's okay.
Complete કોની ભાગમાં આવ્યું? શુભમભાઈ.
શુભમભાઈ આવી ગયા છે તો પેલા ધોવા વાળા.
અને આ મેન કારીગર આ છે હો ભાઈ.
કોણ?
તું લે.
હવે પાર્સલ કરી લીધી છે, એટલી બધી છે.
કોને ખવડાવવાની?
રમેશભાઈ કાંકર.
अब ये कौन है बे?
મિત્રો, આપણે હવે બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. તો હવે આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ નવા બ્લોગની અંદર.